સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે ભાઈ અમારે ઘરેથી એટલે કે ભાઈ સિટીમાંથી અમારે બા આવ્યા છે અને અમારે આજ ભાઈ તૈયાર થયેલા છે એટલે જવાનું છે માતાજીના દર્શને, માતાજીની પ્રસાદી લેવા. પણ ક્યાં જવાનું એ જાય પછી તમને ખબર પડશે. અને અત્યારે અમે અહીંથી નીકળીએ છીએ. રાજુ,
હા હા.
હવે છે ને અમે જઈએ છીએ માતાજીના દર્શન અને બપોરે પ્રસાદી અમારે માતાજીની ન્યાય લેવાની છે. અને ભાઈ તું આપણે ગા માતાનું ધ્યાન રાખજે, નીણ કરજે અને જો ચીલા ભીના થાય થોડું કુંવળ નાખી દેવું એટલે એને તકલીફ ન પડે.
હા.
પછી હા, પછી ડેજી જીમીને બપોરાનું તૈયાર છે એટલે એના રોટલી નાખજે. આપણે બપોરાનું તૈયાર છે એટલે બપોરા બપોરા કરીને આરામ કરજે હાઈ ક્લાસ. અને જો વરસાદ રહી જાય તો આપણે ઓલા આંબા છે એમાં તુરનું બિયારણ પડ્યું છે, તુર રોપજે નિરાયતે, બરોબર?
હા. હા.
હા હા, બસ કરજો જલસા, બરાબર? ત્યાં અમે આવી જાવું.
હા.
તો અમે ભાઈ હવે નીકળીએ માતાજીના દર્શન અને માતાજીની પ્રસાદી લેવાની છે. અને અત્યારે આપણે હાલમાં અહીંયા જે આપણે ન્યારું અહીંયા જે અત્યારે ઊભા ને આટલું એટલું પાણી આવી ગયું હતું. અત્યારે આપણે આ ડેમની પોઝિશન શું છે, પાણીની પોઝિશન શું છે એ તમને જરાક બતાવું અને પછી ભાઈ આપણે મળશું માતાજીએ. અને ભાઈ ક્યાં જાય એ પછી તમે જોતા રહ્યો એટલે જમાવટ જ થવાની, આજ મજા જ કરવી આપણે. જો આજ બહાર આંટો મારવા જઈએ. અને ભાઈ જો એ તમને કહી દઉં, એક આ સૂચના કહેવાય કે ભાઈ આમાં આપણે જવા જેવું હોય, માતાજીના કાર્ય અગાઉ નક્કી થઈ ગયા હોય એટલે જવાનું હોય. બાકી આમાં આવા વાતાવરણમાં આપણે આયોજન બનાવીને કે ભાઈ જાવું ફરવા કે આ તો ભાઈ અમુક જગ્યાએ ગામડામાં પાણી આવતું હોય, અમુક જગ્યાએ રોડે ટ્રાફિક થઈ જતું હોય, રોડે પાણી ભરાઈ જતા હોય, તો આવામાં બને ત્યાં સુધી આયોજન કરીને આપણે ન જવાય. પણ પહેલાંનું આયોજન થઈ ગયું હોય તો જવું પડે. અને આપણે જોઈને કે ભાઈ ક્યાં પાણી નથી ને ક્યાં વ્યવસ્થિત રસ્તો છે તો ત્યાંથી જવું પડે અને બધું સાવચેતીથી જવું પડે અને ધ્યાન રાખવું પડે. એટલે આ રીતનું છે ભાઈ. હવે ભાઈ 25-27 દિવસ પહેલાં જે અહીંયા આપણે આ જગ્યાએ ઊભા છીએ ત્યાં મોટો પાળો હતો અને આ જે છે તળાવ તો પહેલાં 4 ઇંચ પડ્યો એક દિવસ પહેલાં, એટલે તળાવ ભરાઈ ગયું. અને પછી ભાઈ બીજા દિવસે એક ધારો એક કલાકમાં 8-10 ઇંચ વરસાદ પડી ગયો એટલે પાણી ભાઈ અહીંયા આવ્યું ને આ પાળો ધોઈને સાફ કરી નાખ્યો. જો ઓલા પણ અહીંયા મોટો પાળો હતો, આ બધું ધોવાઈ ગયું. અને એટલું બધું પાણી કોઈ દિવસ આવે જ નહીં, પણ કેપેસિટી બહાર પડી ગયું એટલે પાણી એટલું બધું આવી ગયું. બાકી હાલમાં જો આ રીતે પાણી હાલ્યું જતું હોય અને કદાચ હોય તો એટલે સુધી ન્યારું શરૂ વરસાદે આવે, બાકી ઝાઝું પાણી ન આવે. જેમ વરસાદ પડ્યા કરે ને એમ પાણી જાતું રહે અને ડેમ એટલો ભરેલો રહે, આ રીતનું હોય.
પણ માણસોનું કહેવું છે કે ભાઈ વર્ષોથી અમે આવું પાણી નથી જોયું ને આવો વરસાદ નથી જોયો. આ એવો વરસાદ પડ્યો તારે ભાઈ આ પાળો તણાણો, આ આખો પાળો તણાઈ ગયો, સાફ થઈ ગયું. અને ભાઈ આવું નવું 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 આ જાણવા મળશે, જોવા મળશે, એટલે ભાઈ જોડાયેલા રહેજો અને વિડીયો જોજો. આજ આખો દી જમાવટ જ થાય હો, મજા જ કરવી ભાઈ. હવે ભાઈ અમે પાલીતાણા વટીન રોડે, એટલે ત્યાંથી આગળ શેત્રુજી વટીન રૂપાવટી ભંડારિયા રોડે આવ્યા છીએ અને ત્યાં અમારી નજર ગઈ રોડ ઉપર તો માડી એક ભાજી વેચે છે અને ભાજી વસેટીની, એટલે આપણે જોતા હતા એટલે આપણે ભાજી બનાવવાની, એટલે અહીંથી વસેટીની ભાજી લઈ લઈએ. આપણે જઈએ માજી પાસે અને ભાજી લઈ આવો. જો ભાઈ આ વસેટીની ભાજી ભંડારિયા ગામમાં માડી વેચે છે. માડી આ ક્યાં આપણે ક્યાંથી લાવવું? આમ ડુંગરમાંથી એમ?
ડુંગરમાંથી. હા હા, ચોમાસા જ થાય, પછી ન થાય.
હા, આ ચોમાસામાં જ થાય. હા હા હા, એક હું એકનું
એકને 100 રૂપિયા.
એમ. હવે આપણે ત્રણે લઈ લઈએ.
હા, કે લઈ લો,
હું ભાવ લેવો
કરી દેજો. હાલો.
એમ? તો 30 30 90 થાય ને. હા, હવે ભાઈ આપણે વસેટીની ભાજી લેવી.
બસ આવો.
હવે આપણે ભાઈ વસેટીની ભાજી લઈ લીધી છે અને મારી આ ત્રણ ડીશના તમે કીધું એ પ્રમાણે 90 રૂપિયા થાય, બરોબર?
હા,
આ 100 મને પાછા આપો, 100 રૂપિયા લઈ લો, 100 લઈ લો.
હવે મારી પાસે છૂટા નથી.
હવે ભાઈ મારી પાસે છૂટા નથી, અત્યારમાં કોઈ લીધું ન હોય એટલે છૂટા ન હોય, એટલે હાલો મારી આ 100 રૂપિયા છૂટા આપણે ગાડીમાંથી લઈ આવ્યા. 100 રૂપિયા તમને આપ્યા મારી હો, આ ત્રણ ડીશના થઈ ગયા, બરાબર? અને ભાઈ જો વસેટીની ભાજીમાં ભાઈ જો કોક કોક કંટોલા હો ભાઈ, કંટોલા અત્યારે આ ડુંગરમાં જ મળે, બીજે ક્યાંય મળે નહીં. એટલે ભાઈ હવે આપણે કંટોલાનું શાક એ બતાવશું અને આ વસેટીની ભાજી તમને બતાવશું, એટલે જોજો ભાઈ મજા આવશે.
દેખાડવાના.
જો ભાઈ હવે તમને કીધું હતું ને કે ગયા પછી ખબર પડશે કે અમે ક્યાં જવાના, તો હવે અમે આવ્યા સહી ભાઈ અહીંયા જ ખોડિયાર માતાના મંદિરે. એટલે અહીંયા જ આપણે આ જો ભાઈ શેત્રુજીનો કાંઠો અને અહીંયા અત્યારે પાણી ભરાઈ ગયેલું હાઈ ક્લાસ. અને ભાઈ માતાજી હવે પહોંચ્યા છે અને ભાઈ અમારે વેવાએ લાપસી કરવા આવ્યા છે, તો ભાઈ માતાજીના લાપસી ધરવા જાહું અને માતાજીના હવના દર્શન કરાવશું. વિડીયો જોતા રહેજો, હવના માતાજીના દર્શન કરાવવાના છે એટલે થાય જમાવટ. હું હવે ભાઈ આપણે માતાજીએ પહોંચ્યા છીએ અને માતાજીને લાપસીની પ્રસાદ તૈયાર થઈ ગઈ છે અને માતાજીને લાપસી ઝારવા જવાનો છે. અને ભાઈ હવને દર્શન થાય અને અમારે પરિચય આપી દઉં તો ભાઈ અમારે મારી નાની દીકરીના સસરા એટલે લાભુભાઈ અમારા વેવાય, એટલે એ લાપસી કરે છે અને ભાઈ ભાવથી માતાજીને લાપસી કરી અને ભાવથી જમાડતા હોય ને એની પ્રસાદી આપણે લેવા આવ્યા છે. એટલે ભાઈ આજ તો માતાજીના દર્શન, લાપસીની પ્રસાદી, એટલે ભાઈ ખાવાની જમાવટ. હું ભાઈ આવ્યા છે માતાજીના દર્શને અને ભાઈ જે કાંઈ મારા સબસ્ક્રાઈબર ભાઈઓ બહેનો વિડીયો જોવે છે તો આજે આપણે એને દર્શનનો લાભ આપવો છે અને એને માતાજીના દર્શન કરવા છે. એટલે આપણે જઈએ છીએ દર્શન કરવા, એટલે હવ દર્શન કરી લેજો અને લાભ લેજો ભાઈ. બોલો જય ખોડિયાર મા કી જય. હવે જો ભાઈ માતાજીની લાપસી ધરાઈ ગઈ છે અને ભાઈ અંદર પીરનું સ્થાન છે, પઠ્ઠા પીર કહેવાય, તો ન્યાય મણીદો કર્યો. અને પછી પાછા એક શિકોતરમાં છે અહીંયા, તો શિકોતરમાંનું સ્થાન છે તો ન્યાય તે ચોખા કર્યા. એટલે ભાઈ આ જે થતું હોય નિવાજ એ રીતે બધું કરતા હોય અને જે જેની પરંપરાથી હાલ્યું આવતું એ રીતનું બધું કરતા હોય. પણ આ સ્થાનક આપણને નથી ખબર કે અહીંયા હારવાર છે, એટલે આપણે આવ્યા એટલે આપણને જાણવા મળ્યું અને દર્શન થયા. અને બીજા નંબરમાં કે અહીંયા કહેવાય તેવી છે કે ભાઈ અહીંયા માતાજીના જે લીમડાના ઝાડ છે તો એમાં એક ડાળમાં મીઠા પાન છે. હવે આપણે જોયું નથી કે આપણે ખ્યાલ, પણ હવે અહીંયા વાત છે તો હવે આપણે જોઈશું અને જાણશું કેમ છે અને ચેક કરશું અને હોય તો પછી પરસાદી લેવું ભાઈ મીઠા લીમડાની. હે બાકી અહીંનું વાતાવરણ, પછી મંદિરની સગવડ, પછી જે આપણે બહારથી લાપસી કરવા આવે તો લાપસીની બનાવવાની સગવડ, એ બધી રેડી હાઈ ક્લાસ છે. ને અહીંયા આપણે આવ્યા હોય તો આનંદ થાય. અને ભાઈ અમે આખો નજારો તળાવનો, એટલે તળાવ એટલે માનો કે ભાઈ શેત્રુજી જે છે એ ડેમનું ઓવરફ્લો પાણી આ બાજુ આવે એટલે ભાઈ નજારો જોરદાર. અને ભાઈ અહીંયા આપણે માતાજી આવ્યા અને ભાઈ માતાજીના દર્શન થાય એનાથી ઉત્તમ શું હોય. એટલે આપણે આજ ભાઈ માતાજીના દર્શન થાય ને માતાજીની પ્રસાદી લઈ અને કરીએ જમાવટ.
તો આપણે અહીંયા આવી પહોંચી ગયા છીએ માતાજીના મંદિરે ખોડિયાર માના. તો આપણે અમારી ભાણેજની માનતાની લાપસી છે, તો પ્રસાદી લેવા આવ્યા છીએ. અને આ મારી દીકરી છે અને આ અમારા વેવાય છે અને એના જેઠાણી છે અને બધા મહેમાન છે. જુઓ, તો હવે પ્રસાદી લેશું આપણે, તમે જોતા રહેજો.
માતાજીની પ્રસાદી આવી ગઈ છે. મગનું શાક છે, ખમણ છે, રાયતા મરચાં છે, પીરનો મણીંદો છે, ચોખા છે. એટલે અમે લઈ લઈએ પ્રસાદી.
તો આપણે ભાણકી માટે કપડાં લાવ્યા છીએ. લે પ્રિશા, તારા કપડાં હો. અને આ હરિતા માટે સાડી લાવ્યા છીએ. દીકરીઓને તો જે પહોંચી દઈએ અને દીકરીઓને તો જેટલું દઈએ એટલું ઓછું પડે. એટલે એવું ન આલે મમ લેવાનું, શું લેવાનું? જેમ્સ શું લેવાનું? બોલ તો શું લેવાનું પ્રિશા?
કે જેમ્સ કે
હવે ભાઈ આપણે અહીંયા માતાજીના સાનિધ્યમાં બેઠા અને કેટલું શાંતિ અને સુકૂન છે. અને ભાઈ એક આપણે બેઠા બેઠા જોયું ને એક નજર કરી તો ખ્યાલ આવ્યો કે ભાઈ અહીંયા શેત્રુજીના કાંઠે માતાજી બેઠેલા છે. પછી રાજપરા તો ન્યાય માતાજીનો તાતણીયો ધરો કહેવાય અને ન્યાય તે ખોડિયાર ડેમ છે. પછી
નાગધણીબાઈ છે.
હા નાગધણી બા તો ન્યાય માથે ભાઈ ડેમ છે. પછી
માટેલ.
માટેલ ન્યાય ધરો છે માતાજીનો. તો જ્યાં જ્યાં ખોડિયારમાં બેઠા ત્યાં ધરાવ હોય અથવા ડેમ હોય, માતાજી બેઠા હોય. અહીંયા ભાઈ માતાજીને અમુકના કુળદેવી, અમુકના ભાઈ દીકરે કર થતા હોય તો અહીંયા લટ લેવાતી હોય. અમારે ભાઈ રાજપરા ખોડિયાર માતા મંદિરે પહેલાં દીકરે કર થાય, ત્યાં અમારે લાપસી થાય, એટલે હવને અલગ અલગ હોય. આજ આપણે આ આવ્યા છે દીકરી ને દીકરીને લાપસી કાંઈક માનતાની હશે એટલે ભાઈ આપણને આમંત્રણ હતું અને આવ્યા છે અને એ પર્સનમાં હાજરી આપી છે અને માતાજીના દર્શન થયા અને ભાઈ આપણને આનંદ થયો. આપણે ભાઈ જો હવે રિટર્ન થઈ ગયા માતાજીના દર્શન કરીને પ્રસાદી લઈને. અને ભાઈ રસ્તામાં આ શેત્રુજી ડેમનો નજારો તમે જોઈ શકો, એટલે શેત્રુજી ડેમના પાટિયા અત્યારે ખુલ્લા છે. અને ભાઈ જુઓ કેવો મજાનો હાઈ ક્લાસ નજારો આપણે જોઈ શકીએ છીએ. અને ભાઈ હવે મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.